સંઘ પ્રદેશ દમણના નાની દમણ દેવકા બીચ નમોપથ દરિયા કિનારે મોટી માત્રામાં કચરાના ઢગ કિનારે જોવા મળતા પ્રદેશની મુલાકાતે આવતા પર્યટકોમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. દર વર્ષે ચોમાસાની ઋતુ દરમિયાન નદી નાળાઓ વાટે મોટી માત્રામાં કચરો પાણીના વહેણમાં તણાઈને દરિયામાં આવે છે અને ત્યારબાદ ભરતીના સમયે આ તમામ કચરો કિનારે જમા થતો હોય છે. ત્યારે દમણના દરિયા કિનારે પણ હાલના દિવસોમાં મોટી માત્રામાં કચરાના ઢગ ઠેર ઠેર દ્રશ્યમાન થઈ રહ્યા છે, જેને લઈ નમોપથ દરિયા કિનારે મુલાકાતે આવતા પર્યટકો કિનારે મોટી માત્રામાં કચરાના દ્રશ્યો જોઈને નારાજગી વ્યક્ત કરી રહ્યા છે. હજી ગત રવિવારે જ પાલિકા દ્વારા હર ઘર અભિયાન અંતર્ગત મોટા ઉપાડે દરિયાકાંઠાની સફાઈ ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી, જેમાં ઉપસ્થિત તમામ લોકોએ માત્ર ફોટો સેશન પૂરતી સફાઈ કરાવીને છૂટા પડી ગયા હતા, પરંતુ દરિયાકાંઠાની ગંદકીની સમસ્યા ઠેરની ઠેર જ રહી હતી. તો બીજી તરફ ખાનગી સંસ્થાઓ દ્વારા પણ વારે તહેવારે સફાઈના નામે શાળાના નાના બાળકોને પરેશાન કરવાના અવનવા ગતકડા અપનાવતા હોય છે, પણ નક્કર કાર્યવાહી ક્યારેય કરવામાં આવતી નથી. ત્યારે સ્વચ્છતાનો આગ્રહ રાખનાર સેવાભાવી સંસ્થા, નગરપાલિકા, જિલ્લા પંચાયત કે પછી અન્ય કોઈ સંગઠન હોય, જેઓ વારે તહેવારે ઝાડુ ઉઠાવી સ્વચ્છતા રાખવાના સંદેશ સાથે સફાઈ અભિયાન હાથ ધરતા હોય છે, એવા લોકો જો સાચા અર્થે દમણના દરિયા કિનારે મોટા પ્રમાણમાં પથરાયેલા કચરાની સફાઈ અભિયાન હાથ ધરે એ હવે જરૂરી બન્યું છે. સંઘ પ્રદેશ દમણના કાલરીયા વટાર રોડ પાસેના વીજ પોલના વાયરમાં કરંટનો સ્પાર્ક યથાવત રહેતા આ રસ્તા પરથી પસાર થતા લોકોમાં ગભરાહટની સાથે ચિંતા વ્યાપી જવા પામી છે. છેલ્લા ઘણા દિવસોથી આ વિસ્તારના વીજ પોલના વાયરમાંથી દિવાળીના તણખલાની માફક વાયર બળીને સળગવાનો બનાવ બની રહ્યો છે. આ બાબતે અગાઉ પણ ગ્રામજનો દ્વારા ટોરેન્ટ પાવરને જાણ કરવામાં આવી હતી, જ્યાં પાવર કંપનીના લાઇનમેન દ્વારા જગ્યા સ્થળ પર આવી વીજ પોલ પર જરૂરી સમારકામ કર્યું હતું અને પરત ગયા બાદ થોડા જ દિવસોમાં ફરી વીજ પોલ પર કરંટનો સ્પાર્ક શરૂ થઈ જવા પામ્યો હતો. ત્યારે આ વિસ્તારના લોકો અને ખાસ કરીને રસ્તા પરથી પસાર થતા રાહદારીઓ અને વાહન ચાલકો વીજ વિભાગને એક જ માંગ કરી રહ્યા છે કે કોઈ અનિચ્છનીય ઘટના સર્જાય એ પહેલાં વિભાગ દ્વારા કામચલાઉ કાર્ય કરવાની જગ્યાએ વાયરમાં થતા સ્પાર્કના કાર્યનો કાયમી ઉકેલ લાવે તેવી માંગ કરી રહ્યા છે.
વલસાડ જિલ્લામાં દરિયા કિનારે ચરસ મળવાનો સિલસિલો યથાવત. વલસાડના ભાગલ ગામના દરિયાકાંઠેથી અંદાજે 13થી 14 કરોડના ચરસના 21 પેકેટો મળ્યા. ગુજરાતનો દરિયા કિનારો ડ્રગ્સ અને ચરસનો પ્રવેશદ્વાર બનતો હોય તેમ લાગી રહ્યું છે. 2-3 મહિના પહેલા કચ્છ, પછી દ્વારકા, ત્યારબાદ ગીર સોમનાથમાં ચરસના પેકેટો દરિયાકાંઠેથી બિનવારસી હાલતમાં મળી આવ્યા હતા. ત્યારે આ સિલસિલા અંતર્ગત વલસાડ જિલ્લાના પારડી તાલુકાના ઉદવાડા ગામના દરિયાકાંઠેથી પણ 12 ઓગસ્ટના સોમવારના રોજ 11 કિલો 746 ગ્રામ, જેની કિંમત રૂપિયા 5 કરોડ 87 લાખ 30 હજારના ચરસના 10 પેકેટો મળી આવ્યા હતા. જે સિલસિલો ફરી યથાવત રહ્યો છે અને ફરી વલસાડ જિલ્લાના ભાગલ ગામના દરિયા કિનારેથી 13 ઓગસ્ટના રોજ 21 જેટલા ચરસના પેકેટો મળી આવતા ફરી વલસાડ જિલ્લા પોલીસ દોડતી થઈ હતી. ઘટનાની જાણ થતાં જ વલસાડ ડુંગરી પોલીસ, એસઓજી અને મરીન પોલીસ તેમજ મરીન કમાન્ડોની ટીમ પણ દોડી ગઈ હતી અને ત્યાંથી અંદાજે 13થી 14 કરોડના 21 ચરસના પેકેટો કબજે લીધા હતા. જે ચરસના પેકેટો પારડીના ઉદવાડા ગામ ખાતેના દરિયા કિનારેથી મળી આવ્યા હતા તેવા જ હોવાનું બહાર આવ્યું છે. ત્યારે વલસાડ જિલ્લો 70 કિલોમીટરનો દરિયા કિનારો ધરાવે છે. કરોડોનો ચરસનો જથ્થો મળતા પોલીસે ગંભીરતાથી આ બાબતને લઈ ઉદવાડાના અને ભાગલ ગામના દરિયા કિનારા સહિત જિલ્લાના 70 કિલોમીટરના દરિયા કિનારા વિસ્તારમાં ફરીને સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. આ સાથે જ દરિયાકાંઠે ચરસનો જથ્થો ખરેખર તણાઈને આવ્યો કે પછી કોઈના દ્વારા દરિયામાં ફેંકવામાં આવ્યો તે તમામ મુદ્દે તપાસનો ધમધમાટ વલસાડ પોલીસ દ્વારા શરૂ કરવામાં આવ્યો છે. વાપી જીઆઈડીસીના જે ટાઈપ વિસ્તારમાં આવેલ એલ્યોર ગિફ્ટ રેપ્સ પ્રાઇવેટ લિમિટેડ નામની કંપનીમાં સંચાલકો દ્વારા કરાતી મનમાની સામે આદિવાસી મહિલા કામદારોએ હંગામો મચાવ્યો હતો. મામલો લેબર ઓફિસ સુધી પહોંચતા તેઓએ કંપનીમાં ઉપસ્થિત થઈ કામદારોને સાંભળ્યા હતા. જે દરમિયાન કંપની સંચાલકોના તીખા તેવર સામે કામદારોને આપવામાં આવતા પગાર ભથ્થા અને સવલતોની વિગતો માંગતા કંપની સંચાલકોના પગ તળે રેલો આવ્યો હતો અને તેઓની શાન ઠેકાણે આવી હતી. આખરે બંને પક્ષે સમાધાન કરાવી મહિલા કામદારોને ન્યાય અપાવ્યો હતો. ઘટના અંગે મળતી વિગતો મુજબ, એલ્યોર ગિફ્ટ રેપ્સ કંપનીમાં વલસાડ જિલ્લાના અંતરિયાળ ગ્રામ્ય વિસ્તારોમાંથી 400 જેટલી આદિવાસી મહિલાઓ કામ માટે આવે છે. આ મહિલા કામદારો સાથે કંપની મેનેજમેન્ટનું વર્તન ખૂબ જ ખરાબ રહેતું હતું. કંપની પોતાની પ્રોડક્ટ ડિમાન્ડ પૂરી કરાવવા રવિવારે રજાના દિવસે પણ કામદારોને કામ કરાવવા માટે બોલાવતા હતા. જે કામદાર મહિલા રવિવારે આવે નહીં તેને બીજા દિવસે કંપનીમાં એન્ટ્રી આપતા નહોતા. આ દાદાગીરી હેઠળ ગત રવિવારે જે કામદાર મહિલાઓ કામ પર નહોતી આવી તેમને સોમવારે એન્ટ્રી આપવામાં આવી નહોતી, જેને લઈને કામદારોએ હંગામો મચાવી કામથી અળગા રહેવાનો નિર્ણય લીધો હતો અને કંપની ગેટ સામે પોતાની હક રજા, વધારાના પગાર મામલે આક્રોશ વ્યક્ત કર્યો હતો. કામદારોની આ હડતાળ અને માંગણીની જાણ વાપી લેબર ઓફિસને થતાં તેઓ પણ તાત્કાલિક કંપનીમાં પહોંચ્યા હતા અને મહિલા કામદારોને સાંભળ્યા હતા. જેમાં મહિલા કામદારોએ કંપની સંચાલકો તરફથી કરવામાં આવતી મનમાની અંગે આક્રોશ સાથે રજૂઆત કરતા લેબર ઓફિસરે કંપની સંચાલકોનો ઉધડો લીધો હતો. જો કે કંપની સંચાલકોની મનમાની એટલી હતી કે તેઓએ લેબર ઓફિસ સાથે પણ બેહુદું વર્તન કર્યું હતું અને જે કામદારો કામ કરવા માંગતા હોય તે કરે, બાકીના રવાના થાય એવો તોછડો જવાબ આપતા પણ શરમાયા ન હતા. જેથી લેબર ઓફિસરે કંપની સંચાલકો પાસે કામદારોને આપવામાં આવતા પગાર ભથ્થા અને અન્ય સવલતોની વિગતો માંગતા કંપની સંચાલકોના પગ તળે રેલો આવ્યો હતો અને તેઓની શાન ઠેકાણે આવી હતી. જે બાદ કંપનીના જે પણ સરકારી નિયમો છે તેનું પાલન કરવાની ખાતરી આપી હતી. લેબર ઓફિસરની કામદારોને હૈયા ધરપત મળતા આજે પણ કામનો પૂરો પગાર મળવાની ખાતરી મળતા તેઓ કંપનીમાં પરત કામે લાગ્યા હતા. ઉલ્લેખનીય છે કે કામદાર મહિલાઓએ કરેલા આક્ષેપો મુજબ કંપનીમાં રવિવારે રજાના દિવસે પણ કામ કરવા ફરજ પડાય છે અને તેનો પૂરતો પગાર કરવામાં કંપની સંચાલકો મનમાની કરે છે. કેટલાક મહિલા કામદારોને ઓવરટાઈમ માટે દબાણ પણ કરાય છે. જો કામદાર રજા રાખે તો તેનો પગાર આપવામાં અખાડા કરે છે. આખરે આ ત્રાસથી કંટાળેલા કામદારોએ કામ પરથી અળગા રહેવાનો નિર્ણય લઈ પગાર ચૂકવવાની માંગણી કરી હતી. જો કે આખરે બંને તરફથી લેબર ઓફિસરે સમાધાન કરાવી તમામને પરત કામ પર લગાડ્યા હતા. આ ઘટનામાં કંપની સંચાલકોની અનેક બેદરકારીઓ છતી કરતા આક્ષેપો કામદારોએ કર્યા હતા. ટૂંકમાં એક તરફ સીએસઆર હેઠળ લાખો કરોડોનું ફંડ હોસ્પિટલોને આપી વાહવાહી મેળવનારી આ કંપની કામદારો સાથે કેવી મનમાની કરે છે તેનું ઉત્તમ ઉદાહરણ આ કિસ્સો તેના દ્વારા પ્રગટ થયું હતું. અત્રે નોંધનીય છે કે એલ્યોર ગિફ્ટ રેપ્સે tissue paper, gift wrap, paper board, back to school stationery અને વિવિધ પેપર પ્રોડક્ટ્સનું આંતરરાષ્ટ્રીય સપ્લાય કરતી કંપની છે, જેમાં બનેલી આ ઘટના નિંદનીય હોવાનું લોકોમાં ચર્ચાયું હતું.
એ લોકો સાથે વાત કરતા એ લોકો એવું કીધું કે સાહેબ, અમે રવિવારે અમુક લોકો કામ પર આવેલા અને અમુક લોકો કામ પર નતા આવેલા. જે લોકો કામ પર નતા આવેલા ને એ લોકોને ગેટની બહાર ઉભા રહેવાનું કંપનીવાળાએ કીધેલું અને એના કારણે અમે લોકો કામ પર ગયા નથી. પછી કંપનીવાળા સાથે પણ વાત કરી અને વર્કર્સ સાથે પણ વાત કરી અને એ લોકોને બીજી કોઈ સમસ્યા ન હતી, ફક્ત એ લોકોને સવારમાં કામ પર ચડવાની ના પાડી એના માટે જ એ લોકો બહાર ઊભા હતા. એટલે મેનેજમેન્ટ પણ એગ્રી થઈ ગયું છે કે સાહેબ, અમારે એ ભૂલ હતી અને એ લોકો આજના દિવસમાં જેટલા કલાક કામ કરશે અમે એમને પૂરેપૂરા દિવસનો પગાર આપશું, એમનો પગાર અમે કાપશું. અને બીજી વાત કે જે વ્યક્તિને રજાના દિવસે ઓવરટાઈમ નથી કરવો એ લોકોને અમે કમ્પલસરી નહીં બોલાવીએ. આવી એક મેનેજમેન્ટે પણ બાંહેધરી આપેલી છે. એટલે આ બાંહેધરી એ લોકોએ આપતા વર્કર્સને સમાધાન થઈ જતા એ લોકો કામ પર લાગી ગયા છે. એ મેનેજમેન્ટનું એવું કહેવું હતું કે સાહેબ, અમારે એક અર્જન્ટ શિપમેન્ટ હતું, એના માટે અમે રવિવાર અમુક લોકોને બોલાવેલા, પણ મેં અત્યારે એ લોકોને સ્પષ્ટ સૂચના આપી દીધી છે કે વીકલી ઓફ કમ્પલસરી દરેક વર્કર્સને મળવો જોઈએ, એટલે એમાં કોઈ પણ જાતની બાંધછોડ કરવાની થતી નથી. બીજી વસ્તુ, કોઈ વર્કર જો કામ પર આવવાની ના પાડે છે તો જબરદસ્તી કામ પર લાવવાનો નથી. બીજો આ લોકોને એવો પણ ઇસ્યુ હતો કે સાહેબ, અમારે ક્યારેક અર્જન્ટમાં રજા જોઈતી હોય તો આ લોકો ઘણીવાર અમને ના પાડતા હોય છે, રજા આપતા નથી હોતા. એટલે એના માટે પણ આ લોકોને મેં સૂચના આપેલી છે કે રજાના દિવસનો તમે પગાર તો કાપી જ લો છો, તો પછી વર્કર્સને રજા આપવાની ના પડવાની નહીં. યસ, તમે તમારી કોઈ એવી સિસ્ટમ સેટ કરી શકો છો કે જેના કારણે તમારા પ્રોડક્શનને પણ ઇફેક્ટ ના થાય અને વર્કર્સને પણ એમનું કાંઈ એવું અર્જન્ટ કામ હોય તો એ લોકો કરી શકે.
વલસાડ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા હર ઘર તિરંગા અભિયાન 2024 અંતર્ગત 2.5 કિલોમીટર લાંબી અને ત્રણ ચાર લોકો સાથેની તેમજ પોલીસ પ્લાટૂન સાથેની ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ. વલસાડ જિલ્લા પોલીસ વિભાગના અધ્યક્ષ સ્થાને તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. આ યાત્રામાં 400 મીટર લાંબો તિરંગો આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. વલસાડ સાંસદ ધવલ પટેલ, ધારાસભ્ય સહિત અગ્રણીઓએ એસપી કચેરીથી તિરંગા યાત્રાને પ્રસ્થાન કરાવી હતી. આ યાત્રાને સફળ બનાવવા પોલીસના અશ્વદળ તેમજ 500 પોલીસ કર્મચારીઓ અને અધિકારીઓ તેમજ 800 જેટલા શાળાના બાળકો 2.5 કિલોમીટર લાંબી આ તિરંગા યાત્રામાં 400 મીટરનો રાષ્ટ્રધ્વજ સરકારી અધિકારીઓને પોલીસ કર્મીઓ દ્વારા ફરકાવવામાં આવ્યો હતો, જે આકર્ષણનું કેન્દ્ર બન્યો હતો. 3000 જેટલા લોકો આ યાત્રામાં જોડાયા હતા. વલસાડ એસપી કચેરીથી નીકળેલી તિરંગા યાત્રા વલસાડ શહેરના મુખ્ય માર્ગો ઉપર ફરી હતી. વલસાડ શહેરના વેપારીઓ અને અગ્રણીઓએ તિરંગા યાત્રાનું સન્માન કર્યું હતું. તિરંગા યાત્રા દરમિયાન વલસાડની પોલીસ બેન્ડ દ્વારા દેશભક્તિ ગીતોની સુરાવલી વગાડી લોકોમાં દેશભક્તિનો ઉત્સાહ વધાર્યો હતો. વલસાડ શહેરના મુખ્ય માર્ગો ઉપર તિરંગા યાત્રા નીકળી ત્યારે ભારત માતા કી જયના નારાથી સમગ્ર વલસાડ શહેર ગુંજી ઉઠ્યું હતું.
ઓગસ્ટે જિલ્લા કક્ષાના તિરંગા યાત્રાના કાર્યક્રમનું આયોજન જિલ્લા વહીવટીતંત્ર, કલેક્ટરશ્રી અને ડીડીઓશ્રીના માર્ગદર્શન હેઠળ એસપી ઓફિસથી માંડીને સમગ્ર શહેરનો જે બજારનો આખો વિસ્તાર છે એ 2.5 કિલોમીટર જેટલો આખો વિસ્તારમાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. 500થી વધુ પોલીસના જવાનો અને પોલીસ અધિકારીઓ, સાથે સાથે 800થી વધુ શાળાના વિદ્યાર્થીઓ અને સ્વયંભૂ આખા જિલ્લાના જે અલગ અલગ નાગરિકો છે, એમ કુલ 3000થી વધુ લોકો આખી સમગ્ર તિરંગા યાત્રામાં જોડાયા હતા. 1.5 કિલોમીટર જેટલો આખો તિરંગા યાત્રાનો લોકોનો જનમેદનીનો આખો રૂટ જોવા મળ્યો હતો અને તિરંગા યાત્રામાં બે પોલીસ બેન્ડ, ઘોડે સવારો, બાઇક સવારો આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. અને સૌથી મોટું આકર્ષણનું કેન્દ્ર તિરંગા યાત્રામાં એક 400 મીટરનો જે રાષ્ટ્રધ્વજ છે, એ રાષ્ટ્રધ્વજને જિલ્લા વહીવટી તંત્રના અધિકારી કર્મચારીઓ અને જિલ્લા પોલીસના અધિકારીઓ એને લઈને સમગ્ર જિલ્લામાં સ્વાતંત્ર્ય દિનની ઉજવણીનો જે અનેરો ઉત્સાહ છે એ ઉત્સાહમાં વધારો કર્યો છે.
પ્રધાનમંત્રીએ આપેલા આહવાન બાદ સમગ્ર દેશમાં ઠેર ઠેર તિરંગા યાત્રાઓ કાઢવામાં આવી રહી છે. સમગ્ર દેશમાં અનેરો દેશભક્તિનો માહોલ છવાયો છે, જેને પગલે આજે દમણ ભાજપ દ્વારા પણ ભવ્ય તિરંગા યાત્રા કાઢવામાં આવી હતી, જેમાં સૌપ્રથમ તિરંગા યાત્રામાં ઉપસ્થિત તમામ રાજકીય અગ્રણીઓ અને કાર્યકર્તાઓ દ્વારા શહીદોને યાદ કરીને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. ત્યારબાદ મસાલ ચોકથી મોટી સંખ્યામાં હાથમાં તિરંગા સાથે તિરંગા યાત્રા કાઢવામાં આવી હતી, જે તીનબત્તી થઈને ટેક્સી સ્ટેન્ડ, બસ સ્ટેન્ડ સુધી પહોંચી હતી અને ત્યાંથી નાની દમણ બસ સ્ટેન્ડ ખાતે પહોંચીને યાત્રાનું સમાપન કરવામાં આવ્યું હતું. હૃદયમાં દેશભક્તિનો ઉમંગ પૂરતા ગીતો અને જોશીલા નારાઓ સાથે નીકળેલી આ વિશાળ તિરંગા યાત્રામાં દમણ ભાજપના અગ્રણીઓ, ભાજપના કાર્યકર્તાઓ સાથે મોટી સંખ્યામાં દમણની જાહેર જનતા પણ ઉપસ્થિત રહી હતી.
तिरंगा हमारी शान है, तिरंगा हमारा गर्व है, तिरंगा इस देश का अभिमान है। आदरणीय प्रधानमंत्री के नेतृत्व में देश भर में ये अभियान चल रहा है। भारतीय जनता पार्टी राष्ट्र निर्माण, राष्ट्र सुरक्षा, राष्ट्रहित इस संकल्प को लेकर आगे बढ़ती है। और जिस तरह विश्व भर में यूक्रेन और रशिया के बीच में जिस तरह युद्ध रोका कर इस देश के 30,000 विद्यार्थी को पुनः इस देश में लाया गया, ये तिरंगे की ताकत थी। कोरोना जैसी वैश्विक महामारी में पूरे विश्व को जिस तरह भारत द्वारा दवाई भेजी गई, वो इस तिरंगे की ताकत। अन्य देशों में जब भी तकलीफ आई, तब अन्य देशों के सामने भारत जिस तरह खड़ा रहा, वो तिरंगे की ताकत है। आदरणीय प्रधानमंत्री नरेंद्र भाई मोदी के नेतृत्व में इस देश ने इस तिरंगे की ताकत को पहचाना है। यही तिरंगे की ताकत को आगे बढ़ाने के लिए इस देश के युवा पीढ़ी को आजादी का मूल्य क्या है, आजादी किस तरह हमें मिली और इसके लिए हमारे जो माता जी थे, पिताजी, उन्होंने क्या क्या बलिदान दिया, ये सबकी सीख देने के लिए तिरंगा यात्रा देश भर में मनाई जा रही है। और जिस तरह हमारा देश आगे बढ़ रहा है, मैं पुनः इस देशवासियों को देश के आगे बढ़ते और तिरंगे के शान का बहुत बहुत अभिनंदन और शुभकामनाएं।
કપરાડા તાલુકાના વહીવટીતંત્ર દ્વારા હુડા પ્રાથમિક શાળામાં તિરંગા યાત્રા યોજાઈ હતી. ગુજરાતના મહારાષ્ટ્ર બોર્ડર કપરાડાના હુડા ગામની પ્રાથમિક શાળામાં કપરાડા તાલુકાના વહીવટીતંત્ર દ્વારા 75 મીટર લાંબા રાષ્ટ્રધ્વજ સાથે તિરંગા યાત્રા કાઢવામાં આવી હતી. આ યાત્રામાં પૂર્વ મંત્રી અને કપરાડાના ધારાસભ્ય જીતુભાઈ ચૌધરી, પ્રાંત અધિકારી ધરમપુર અમિતભાઈ ચૌધરી, મામલતદાર કપરાડા DS Shah સહિત તમામ વહીવટી તંત્રના અધિકારીઓ સામેલ થયા હતા. હુડા નાચન ખડક પ્રાથમિક શાળાથી નીકળેલી તિરંગા યાત્રા વિવિધ વિસ્તારોમાં ફરી હતી. હુડા આંબાપાડા પ્રાથમિક શાળા ખાતે આ યાત્રાને પૂર્ણ કરાઈ હતી. યાત્રામાં ઉપસ્થિત સૌ કોઈએ રાષ્ટ્રપ્રેમ અને દેશ માટેની એકતાનો પરિચય આપ્યો હતો અને દેશભક્તિના નારાઓથી સમગ્ર વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું.
આજે કપરાડા તાલુકાની અંદર સમગ્ર ભારત દેશની અંદર હર ઘર તિરંગા અને તિરંગા યાત્રાનું આયોજન હતું. આજે પ્રાંત કક્ષાએથી વલસાડ જિલ્લાના ધરમપુર અને કપરાડાના પ્રાંત કક્ષાનો કાર્યક્રમ આજે મહારાષ્ટ્ર અને ગુજરાતના બોર્ડર પર હુડા ગામે તિરંગા યાત્રાનું આયોજન હતું. એમાં 75 મીટરના એક લાંબો તિરંગો લઈને મારા માધ્યમિક શાળાઓ, પ્રાઇમરી, મારા કાર્યકરો, તાલુકા પંચાયતના પ્રમુખ, સંગઠનના પ્રમુખ, સામાજિક ન્યાય સમિતિના અધ્યક્ષ, તાલુકા પંચાયતના સભ્યો, સરપંચશ્રીઓ, તમામ આ વિસ્તારના આગેવાનો અને શાળાના બાળકો, પોલીસ સ્ટાફથી લઈને દરેક વહીવટી વિભાગના બધા જ એક એક કર્મચારીઓ આજે તિરંગા યાત્રાની અંદર જોડાયા અને હુડાની પ્રાથમિક શાળાથી લઈને આંબાપાડાની પ્રાથમિક શાળા સુધી.
હર ઘર તિરંગા કાર્યક્રમ અંતર્ગત મહારાષ્ટ્ર અને ગુજરાતની બોર્ડર પરના ગામ હુડા ખાતે જિલ્લા કલેક્ટર સાહેબની સૂચના અનુસાર અને મુખ્યમંત્રી સાહેબની સૂચના અનુસાર જે પણ સરહદી રાજ્યો છે ત્યાં તિરંગા યાત્રા કરવાની થાય છે, તે અનુલક્ષીને આજે હુડા ગામે આપણે કપરાડા મત વિસ્તારના ધારાસભ્ય શ્રી જીતુભાઈ, તાલુકા પંચાયત પ્રમુખ શ્રી કપરાડા, સામાજિક ન્યાય સમિતિ ચેરમેન કપરાડા, મામલતદાર શ્રી અને સમગ્ર વહીવટી તંત્રની ટીમ અને આ હુડા અને આજુબાજુના શાળા ગામોની માધ્યમિક શાળાઓના બાળકો સાથે તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું અને અમારી વચ્ચે માન્ય ધારાસભ્ય જીતુભાઈ એમનો કિંમતી સમય ફાળવ્યો તે બદલ વહીવટી તંત્ર એમનો આભાર માને છે.